તો મિત્રો, ભૂકંપ વિજ્ઞાનમાં આપણે પ્રથમ ભૂકંપની તીવ્રતા ભણીશું, ની તીવ્રતા. પછી મિત્રો, આ ભૂકંપની તીવ્રતા છે એ બે રીતે મપાય છે, એ બંનેની માહિતી લઈ લઈશું. તો કઈ? એક મર્કલી પદ્ધતિ, મર્કલે પદ્ધતિ અને એક રેક્ટર સ્કેલ પદ્ધતિ. ઓકે, એક ભૂકંપ થયો અહીંયા, બરાબર? માની લો કે એક ભૂકંપ અહીંયા થયો. ઓકે, તો આ ભૂકંપ થયો, સરકારે બધે ભૂકંપ આલેખન કેન્દ્ર મૂકી દીધા, બધે બધે જગ્યાએ ભૂકંપ નોંધણી માપક યંત્ર, સિસ્મોગ્રાફ બધે મૂકેલા હોય, બરાબર? આખી પૃથ્વીના સિસ્મોગ્રાફથી ઘેરી લીધેલી હોય. હવે થશે શું કે આને ભૂકંપ મૂળ કહેવાય, ભૂકંપ મૂળ, બરાબર? અને આને ભૂકંપ કેન્દ્ર કહેવાય, ભૂકંપ કેન્દ્ર, એને એપી સેન્ટર ઇંગ્લિશમાં કહે છે. ઓકે, હવે જો.